GST કાયદા હેઠળ નોંધણી એ એક સરળ ઓનલાઈન પ્રક્રિયા છે. આ વિડીયોમાં આપણે તેના ઉદ્દેશ્યો, લાભો, નોંધણીની પ્રક્રિયા અને અન્ય માહિતી વિશે જાણીશું. GST નોંધણી પાન પર આધારિત હોય છે. GST કાયદા હેઠળ નોંધણી કરાવવા પર માલ અથવા સેવાઓ અથવા બંનેના સપ્લાયરને 15 અંકનો યુનિક રજિસ્ટ્રેશન નંબર ફાળવવામાં આવે છે. નોંધણી કરાવવાથી વ્યવસાયને ટેક્સ વસૂલવાનો અને એકત્રિત કરવાનો અધિકાર મળે છે. તેને ઇનવર્ડ સપ્લાય માટે ઇનપુટ ટેક્સ ક્રેડિટ ક્લેમ કરવા માટે અને સપ્લાય પર કર ચૂકવવા માટે સક્ષમ બનાવે છે. કરપાત્ર માલ અથવા સેવાઓ પ્રદાન કરનાર દરેક સપ્લાયરને GST હેઠળ નોંધણી કરાવવી જરૂરી છે. જેઓને આમાંથી છૂટ આપવામાં આવી છે તેઓ છે: માલ માટે 40 લાખ રૂપિયાથી ઓછાનું કુલ ટર્નઓવર ધરાવતા નાના વેપારીઓ અથવા સેવાઓ માટે 20 લાખ રૂપિયાથી ઓછાનું કુલ ટર્નઓવર ધરાવતા. જો કે અમુક રાજ્યોમાં નોંધાયેલા સપ્લાયર્સ માટે આ છૂટ મર્યાદા અલગ છે. ન્યૂનતમ છૂટ મર્યાદાથી લઈ ઓછું ટર્નઓવર ધરાવતો કોઈપણ વેપાર GST હેઠળ સ્વેચ્છાએ નોંધણી કરાવી શકે છે. અમુક ખાસ પ્રકારના સપ્લાયર્સ, જેમનું ટર્નઓવર ભલે ગમે તેટલું હોય, તેઓને નોંધણી કરાવવી જરૂરી છે, જે માલનું આંતરરાજ્ય સપ્લાય કરે છે, પછી ભલે કુલ ટર્નઓવર ન્યૂનતમ મર્યાદા કરતાં ઓછું હોય. એવા પુરવઠાના પ્રાપ્તકર્તાઓ જેના પર કર રિવર્સ ચાર્જના આધારે ચૂકવવા પાત્ર હોય. એ વ્યક્તિઓ કે જેઓ માટે CGST કાયદાની કલમ 9ની પેટા કલમ 5 હેઠળ કર ચૂકવવો જરૂરી હોય, જેમ કે રેડિયો ટેક્સી દ્વારા મુસાફરોને પરિવહન સેવા પૂરી પાડવી વગેરે. અમુક કિસ્સાઓમાં અકોમોડેશન સેવાઓ, હાઉસકીપિંગ સેવાઓ, રેસ્ટોરન્ટ સેવા વગેરે. અન્ય કરદાતાઓ વતી પુરવઠો કરનાર agents, e commerce operators TCS વસૂલવાનો હોય છે. સેવાઓના સપ્લાયર્સ સિવાય ઈ કોમર્સ ઓપરેટર દ્વારા પુરવઠો કરનાર વ્યક્તિઓ કે જેઓએ TCS એકત્રિત કરવાનું હોય છે. એ વ્યક્તિ કે જે TDS કાપે છે, ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુટર, OIDAR સેવા પ્રદાન કરવાવાળા, કેઝ્યુઅલ ટેક્સેબલ પર્સન કે જેઓ ક્યારેક ક્યારેક કરપાત્ર માલ અથવા સેવાઓમાં એવા રાજ્યમાં નિશ્ચિત સ્થળ વિના સોદો કરે છે જ્યાંથી પુરવઠો કરવામાં આવે છે. નોન રેસિડેન્ટ ટેક્સેબલ વ્યક્તિઓ કે જેમનો ભારતમાં વ્યવસાય અથવા રહેઠાણનું સ્થળ નિશ્ચિત નથી. આવા કરદાતાઓને 90 દિવસની વેલિડિટી સાથે નોંધણી પ્રદાન કરવામાં આવે છે, જે 90 દિવસ સુધીના વધુ સમયગાળા માટે એકવાર લંબાવી શકાય છે.
જો વ્યવસાયિક પુરવઠો એક કરતાં વધુ રાજ્યોમાંથી કરવામાં આવે છે, તો કરદાતાએ દરેક રાજ્યમાં અલગ અલગ જીએસટી નોંધણી કરાવવી પડશે. ઉદાહરણ તરીકે, જો તબીબી ઉપકરણનો કોઈ સપ્લાયર યુપી અને કર્ણાટકમાંથી સામાન સપ્લાય કરે છે, તો આવા સપ્લાયરને બંને રાજ્યો માટે અલગ અલગ જીએસટી નોંધણી કરાવવી જરૂરી છે. જો કે સપ્લાયરના એક રાજ્યમાં એક કરતાં વધુ વેપારના સ્થળો છે, તો તે આવા દરેક સ્થળ માટે અલગ અલગ નોંધણી માટે અરજી કરી શકે છે અથવા વેપારના મુખ્ય સ્થળની જીએસટી નોંધણીમાં આવા તમામ વધારાના વ્યવસાયિક સ્થળોનો સમાવેશ કરી શકે છે જે એક જ રાજ્યમાં સ્થિત છે. જીએસટી કાયદા હેઠળ નોંધણી કરાવવાની હોય તેવી કોઈપણ વ્યક્તિ આવી નોંધણી કરાવવી જરૂરી બને છે. જીએસટી કાયદા હેઠળ નોંધણી કરાવવાની હોય તેવી કોઈપણ વ્યક્તિએ આવી નોંધણી કરાવવી જરૂરી બને તે તારીખથી 30 દિવસની અંદર તેને અરજી કરવી જરૂરી છે. જીએસટી નોંધણી માટે જરૂરી દસ્તાવેજો આ મુજબ છે: અરજદારનું પાન કાર્ડ, આધાર કાર્ડ, વેપારની નોંધણીનો પુરાવો અથવા નિગમન સંસ્થાપન પ્રમાણપત્ર, ફોટો સહિત પ્રમોટર્સ અથવા ડિરેક્ટર્સ અથવા માલિકો અથવા ભાગીદારો વગેરેની ઓળખ અને સરનામાનો પુરાવો, વેપારના સ્થળનું પ્રમાણપત્ર, બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ અથવા કેન્સલ ચેક, ડિજિટલ હસ્તાક્ષર, અધિકૃતતા પત્ર અથવા અધિકૃત હસ્તાક્ષરકર્તા માટે બોર્ડનો ઠરાવ. જે લોકો GST હેઠળ નોંધણી કરાવવા ઈચ્છતા હોય તેઓ GST portal www.gst.gov.in પર જાઓ અને પહેલા સર્વિસીસ પર અને પછી રજિસ્ટ્રેશન પર ક્લિક કરો અને ન્યૂ રજિસ્ટ્રેશન પસંદ કરો. પાર્ટ એ ફોર્મમાં તમામ જરૂરી માહિતી ભર્યા પછી પ્રોસીડ પર ક્લિક કરો. આ જીએસટી પોર્ટલમાં સમગ્ર ભારતમાં પાન સાથે જોડાયેલા તમામ GSTIN, provisional ID, UIA, GSTP ID બતાવે છે. વિવિધ રંગના કોડ એઆરએનની વિવિધ સ્થિતિઓ દર્શાવે છે. તમે ડાઉનલોડ બટન પર ક્લિક કરીને સ્ટેટસની વિગતો ડાઉનલોડ કરી શકો છો. પ્રોસીડ પર ક્લિક કર્યા પછી તમે વન ટાઈમ પાસવર્ડ દ્વારા મોબાઈલ અને ઈમેલ વેરિફિકેશન માટે એક પેજ દેખાશે અને પછી 15 અંકનો ટેમ્પરરી રેફરન્સ નંબર અથવા ટીઆરએન જનરેટ થશે. તમારો ટીઆરએન તમને એસએમએસ અને ઈમેલ દ્વારા મોકલવામાં આવે છે, જે 15 દિવસ માટે માન્ય રહે છે.
આ ટીઆરએનના આધારે તમે હવે નોંધણી પ્રક્રિયાનો પાર્ટ બી ફાઇલ કરી શકો છો. પાર્ટ બીમાં તમારી બિઝનેસ, પ્રમોટર્સ કે partners, authorised signatory, authorised representative, principal place of business, additional place of business, goods and services, state specific information અને આધાર ઓથેન્ટિકેશન વિગતો દાખલ કરવી પડશે અને સંબંધિત દસ્તાવેજો અપલોડ કરવા પડશે. ડિજિટલ હસ્તાક્ષર અથવા ઈ હસ્તાક્ષરનો ઉપયોગ કરી તેની ચકાસણી કરવી પડશે. આ પ્રક્રિયા પૂરી થવા પર એક એપ્લિકેશન રેફરન્સ નંબર અથવા એઆરએન જનરેટ થશે, જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર મોકલવામાં આવશે. એઆરએનનો ઉપયોગ કરીને વ્યક્તિ જીએસટી પોર્ટલ પર પોતાની નોંધણી અરજીની પરિસ્થિતિ વિશે જાણી શકે છે. જો અરજી અને તેની સાથેના દસ્તાવેજો યોગ્ય જણાય તો યોગ્ય અધિકારીએ 7 દિવસની અંદર નોંધણીને મંજૂરી આપવી પડે છે અને જીએસટી નોંધણી પ્રમાણપત્ર જનરેટ કરવું પડે છે. જો અરજીમાં કોઈ ખામી હોય અથવા કોઈ સ્પષ્ટીકરણની જરૂર હોય તો 7 કાર્યકારી દિવસોમાં અરજદારને ફોર્મ GST Registration 03માં નોટિસ આપવામાં આવે છે. ત્યારબાદ અરજદારે ફોર્મ GST Registration 04માં નોટિસ જારી થયાના 7 કાર્યકારી દિવસોમાં ખામી વિનાના દસ્તાવેજો અથવા સ્પષ્ટીકરણ રજૂ કરવાની રહેશે. આવા સ્પષ્ટીકરણ અથવા માહિતી દસ્તાવેજો મળ્યાની તારીખથી 7 કાર્યકારી દિવસોમાં યોગ્ય અધિકારી જવાબમાં આગળની કાર્યવાહી કરશે. જો જવાબ અસંતોષકારક જણાશે તો તે જીએસટી રજિસ્ટ્રેશન સ્વીકૃતિ આપશે અને GST registration certificate generate કરવામાં આવશે. અન્યથા GST Registration 05 દ્વારા કારણો આપીને નોંધણીની અરજી નકારવામાં આવશે. જો યોગ્ય અધિકારી 7 કાર્યકારી દિવસોમાં કોઈ કાર્યવાહી ન કરે તો અરજી સ્વીકૃત માનવામાં આવશે અને જીએસટી નોંધણી પ્રમાણપત્ર જનરેટ કરવામાં આવશે. ચાલો હવે એ પ્રક્રિયા સમજીએ જ્યારે કોઈ અરજદારનું આધાર ઓથેન્ટિકેશન નિષ્ફળ જાય છે. જો અરજદાર અને તેની સાથેના દસ્તાવેજો ક્રમાનુસાર હોય તો યોગ્ય અધિકારી ફરજિયાત સાઇટ વિઝિટ માટે તે અરજીને ચિહ્નિત કરે છે. જો અરજીમાં કોઈ ખામી હોય અથવા કોઈ સ્પષ્ટીકરણની જરૂર હોય તો 7 કાર્યકારી દિવસોમાં અરજદારને ફોર્મ GST Registration 03માં નોટિસ આપવામાં આવે છે. આ પછી અરજદારે નોટિસ જારી થયાના 7 કાર્યકારી દિવસોમાં GST Registration 04 form દ્વારા ભૂલ વિનાના દસ્તાવેજો અથવા સ્પષ્ટીકરણ રજૂ કરવું પડે છે. આવા સ્પષ્ટીકરણ અથવા માહિતી અથવા દસ્તાવેજો મળ્યાની તારીખથી 7 કાર્યકારી દિવસોમાં યોગ્ય અધિકારી જવાબ પર આગળની કાર્યવાહી કરશે.
જો આપેલ માહિતી સંતોષકારક જણાશે તો તે અરજીને ફરજિયાત સાઇટની વિઝિટ માટે ચિહ્નિત કરાશે. અન્યથા નોંધણી માટેની અરજીની તારીખથી 30 દિવસની અંદર કારણો જણાવી GST Registration 05 દ્વારા નામંજૂર કરી શકાય છે. વેપારના મુખ્ય સ્થળનું ફિઝિકલ વેરિફિકેશન અરજદારની હાજરીમાં કરવામાં આવે છે, જેની વિગતો ચકાસણી તારીખ પછીના 15 કાર્યકારી દિવસોમાં ફોર્મ GST Registration 30 દ્વારા સામાન્ય પોર્ટલ પર અપલોડ કરવામાં આવે છે. વેરિફિકેશન રિપોર્ટ પ્રાપ્ત થવા પર યોગ્ય અધિકારી નોંધણીને મંજૂરી આપે છે અને જીએસટી નોંધણી પ્રમાણપત્ર જનરેટ કરવામાં આવે છે. અન્યથા GST Registration 05 દ્વારા નોંધણી અરજીના કારણો આપીને નકારવામાં આવે છે. જો યોગ્ય અધિકારી અરજી રજૂ કર્યાની તારીખથી 30 દિવસની અંદર કોઈ કાર્યવાહી ન કરે તો નોંધણીની મંજૂરી માટેની અરજી સ્વીકૃત માનવામાં આવશે અને જીએસટી નોંધણી પ્રમાણપત્ર જનરેટ કરવામાં આવશે. નોંધણી પૂરી થયા પછી અરજદારને જીએસટી આઈડેન્ટિફિકેશન નંબર આપવામાં આવશે, જેમાં પ્રથમ બે અંક રાજ્યનો કોડ દર્શાવે છે. આગળના 10 અંકો વ્યક્તિગત અથવા વ્યવસાયિક સંસ્થાનો પાન દર્શાવે છે. 13મો અંક એ રાજ્યના સમાન પાનધારકની નોંધાયેલ સંસ્થાનો નંબર છે. 14મો અંક ડિફોલ્ટ રીતે આલ્ફાબેટ ઝેડ છે અને છેલ્લો અંક ચેક સમ ડિજિટ છે. અરજદારોને તેમની જીએસટી નોંધણીમાં ફેરફાર કરવાની સુવિધા પણ આપવામાં આવે છે, જેમાં અરજદારો અધિકૃત હસ્તાક્ષરકર્તાના મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જેવી માહિતી કર અધિકારીની મંજૂરી વિના અપડેટ કરી શકે છે. પરંતુ અમુક મુખ્ય માહિતીમાં ફેરફાર, જેમ કે સંસ્થાના કાનૂની નામમાં ફેરફાર, તેના વ્યવસાયનું મુખ્ય સ્થાન, પાર્ટનર્સ, ઇન્વેસ્ટર્સ વગેરે માટે કર અધિકારીની મંજૂરીની જરૂર પડે છે. વધુ વિગતો માટે કૃપા કરીને www.cbic.gov.inની મુલાકાત લો.